જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો, કારણ કે મિત્રો રાજસ્થાનમાં મિત્રો જોરદાર વરસાદ પડવાથી મિત્રો સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો મિત્રો રાજસ્થાનમાં વરસાદ છે ખરી, પણ તે પાણી સીપુ ડેમમાં આવતું નથી અને એના લીધે સીપુ ડેમમાં હજુ સુધી પાણીની આવકમાં નોંધપાત્ર થયો નથી. કારણ કે મિત્રો 2017માં સીપુ ડેમ તેની સપાટી સુધી ભરાણો હતો, એના પછી હજુ સુધી મિત્રો સીપુ ડેમ તેની સપાટી સુધી ભરાણો નથી. કારણ કે સીપુ ડેમના ઉપરના ભાગમાં બનાસ નદી આવેલી છે, ત્યારે ત્યાં મિત્રો મોટા મોટા ચેક ડેમ બાંધેલા છે અને એના લીધે મિત્રો સીપુ ડેમ ભરાણો નથી. અને ફરીથી મિત્રો વરસાદનું આગમન થયું છે એટલે સીપુ ડેમના ઉપરના ભાગમાં જોરદાર વરસાદ પડશે તો સીપુ ડેમમાં પણ પાણીની આવકમાં વધારો જોવા મળશે અને સીપુ ડેમમાં પાણીની આવક થશે તો ખેડૂતો મિત્રોને પણ ખુશીનો માહોલ જામશે. એટલે ખેડૂતો મિત્રોની આશા છે કે 2024માં સીપુ ડેમમાં પણ નવા નીર આવે. અને આજના વિડીયોમાં આટલું હતું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.